વાંધો નહીં હાલો
હાલો એને કાઢો પંચાણું કરો નેવું નહીં પંચાણું.
હાલો ત્યાં પંચાણું રૂપિયા એકસો ને પંચાણું ભાઈ સુરાભાઈ પંચાણું છન્નું ભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર છે ભાઈ કોઈ
મોઢે બોલાવો. અગિયાર કરો.
હા નીલભાઈ.
બસો અગિયાર બસો અગિયાર બાર બરોબર બસો બાર
ખાલી જોવા જો હાલો.
જલ્દી લાવો ભાઈ.
બાર રૂપિયા બસો ને બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર હવે બસો બાર ને
એક દારૂ જવું છે કાકા.
ભલે લઈ જાય.
ઊભા રહ્યો ઊભા રહ્યો.
બાર ને ત્રણ વાર હિરેન બસો ને બાર બસકોલા કરી નાખો
આપણે મોઢે નેવું રૂપિયા મોઢે.
એકસો નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું હે પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો પૂરા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક
છન્નું. એક કરો.
માલ હારો છે ભાઈ.
એક રૂપિયા બોલું ભાઈ બસો એક એક રૂપિયા બસો એક એક બસો બે
હલો ભાઈ કોરું છે હલો.
ત્રણ કરો.
ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બસો ત્રણ ને આપી દો
હલો સુરાભાઈ હલો.
હવે અનિલભાઈ ના પૂછ.
બસો ત્રણ
ભાઈ બુલટો હારો છે હલો.
ચાર કરી એક હાલ ભાઈ બસ.
ચાર ચાર રૂપિયા બસો ચાર ને ત્રણ વાર પૂજા બસો ને ચાર રૂપિયા
ભલે ઈ લઈ જાય. આપો
ભાઈ નાનજી.
ઠાઠેથી એક આવડિયા લઈ ગયો તો. આવડિયા લઈ જાઓ. આવડિયા છે ને આ લઈ લો.
સાઠ સિત્તેર એસી નેવું એકસો નેવું
હાલો.
તમારે એવો થોડો છે બાપુ.
ને લખો હવે પૂજા
હું તો જાહેર જોઉં છું.
આના કેટલા એક મૂકો
સાહેબ ઓલી પગવાળી જોઈ લઈ એકવી તો મૂકી જો તોય જોઈ. હાલો જોઈ આવો.
એક બસો ને એકવીસ રૂપિયા
એ હાસા તમતાર આપણે એકવી ભલે જે નીકળે હાલો.
કેટલી થેલી છે આ?
હાલે લે હાલે લે. હાલશે હાલશે તમતાર લાવો.
હાલ છે ભાઈ બસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ
હાલો ભલે.
એકત્રી કરો એકત્રી.
એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો ને બત્રીસ બત્રીસ
જો આ પરસોત્તમભાઈ ને જ્ઞાન છે બત્રી.
એકત્રી કરો.
તેત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો તેત્રીસ
અરે આ એકતાલીસ. આખું છે ને?
એકાવન કરી નાખો.
એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બોલો ભાઈ બસો બાવન બોલો ભાઈ બોલો બસો બાવન બાવન રૂપિયા બસો બાવન
હવે તો બુદ્ધિશાળી માણસ આવ્યો સામે. કેમ ભાગી ગયા બુદ્ધિશાળી ભાઈ?
બાવન રૂપિયા આપી દો
જોઈ લો સાહેબ એક.
બાવન રૂપિયા
હા ભલે કાકા.
એ કે આડી જાય શરૂ હતી કે ગાળો?
બસો બાવન
લાવો લાવો એક થેલી લાવો બોલો ભાઈ.
હજી ગાળો કે શરૂ હતી એ ભણવામાં કે અડી જાય.
હેઠેથી એકાદી હેઠેથી કઢવો ને.
બસો ને બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન
જોઈ લે સાઈઝ છે પણ આમાં કેટલા સાડા ત્રણસો પડે?
બાવન
કેટલાય પડે
બે ફેર જ પડે.
બસો બાવન આપી દો ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન અઠાવન
ત્રેપન દસ પંચાવન. સાઈઝ સારી છે અઠાવન.
આવો કલિયા ભનુભાઈ.
બસો ને અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન
લેવામાં ડેમેજ છે બધું.
અઠાવન ને
ઊભા રહો.
લે બુદ્ધિશાળી માણસ સલાહ લઈ લે.
અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ બસો ઓગણસાઠ ના ત્રણ વાર હિરેન બસો ઓગણસાઠ
બુદ્ધિશાળી માણસ સલાહ લે. હવે આપી જો ભલે વિનાય હાલો. હજી લાંબી છે હરાજી.
હાલો ભાઈ હાલો સારું છે સુપર આવશે સાઈઝ વાળું.
પાંચ થેલા
બસો રૂપિયા
કોરું છે હો.
સાહેબ બસો એક ની મંદી જ નથી મોટા માલમાં ઠોકો.
બસો એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક બોલો
હાલો હારો આવશે.
ઉપર આવશે ભાઈ સાઈઝ વાળો.
બસો એક બે બે રૂપિયા બસો બે રૂપિયા બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર ચાર પાંચ છ છ રૂપિયા બસો છ
આ નવું છે. બસો ત્રણ બસો પાંચ
સાઈઝ વાળું છે
છ રૂપિયા બસો છ હવે બોલો
ભલે સુરો લઈ જાય.
સારું આવશે કાકા.
બસો છ ને રૂપિયા વાર પંજા બસો ને છ હાલો.
બહુ રેડી આવે છે.
હા હા ના ક્યાં.